હેલો ફ્રેન્ડ્સ, Rasoi ni Duniaમાં આપનું સ્વાગત છે. આજે હું તમને પાલક પાસ્તાની રેસીપી જણાવીશ. આ રેસીપીથી એક વખત બનાવશો તો વારંવાર ખાવાની ઈચ્છા થશે તેવા બનશે. જો તમને આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને રિલેટિવ્સમાં જરૂરથી શેર કરજો.
પાલક પાસ્તા બનાવવા માટે એક મિક્સી જાર લઈશું. તેમાં એક બાઉલ બાફેલી પાલક લઈશું, બે સમારેલા લીલા મરચાં લઈશું. હવે તેમાં બાફેલી પાલકનું જે પાણી વધ્યું છે તે જ પાણી એડ કરીશું. હવે તેને ક્રશ કરીશું. આવી રીતનું ક્રશ કરવાનું રહેશે. હવે એક કઢાઈ મૂકીશું. તેમાં બે ચમચી તેલ એડ કરીશું. નવ દસ કળી સમારેલું લસણ એડ કરીશું. બે મીડિયમ સાઇઝની સમારેલી ડુંગળી એડ કરીશું. તેને એકાદ મિનિટ સાંતળીશું. હવે તેમાં એક મીડિયમ સાઇઝનું સમારેલું ગાજર એડ કરીશું. તેને સાંતળીશું. હવે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. મીઠું પાલકની પ્યુરીમાં એડ કર્યું નથી એટલે તે રીતનું મીઠું એડ કરવાનું રહેશે. હવે તેને મિક્સ કરીશું. થોડુંક પાણી એડ કરીને એકાદ મિનિટ તેને ચઢવવા દઈશું. તેને મિક્સ કરીશું. હવે તેમાં પાલકની પ્યુરી એડ કરીશું. મિક્સી જારમાં ચોંટેલી પ્યુરીને પાણી એડ કરીને હલાવીને લઈ લેવાની રહેશે. તેને મિક્સ કરીશું. ત્રણ મિનિટ મીડિયમ ગેસ ઉપર ખદખદવા દઈશું. સ્વાદ અનુસાર બ્લેક પેપર એડ કરીશું. અડધી ચમચી માયોનીઝ એડ કરીશું. હવે તેને મિક્સ કરીશું. આ ડ્યુરેશનમાં ગ્રેવી ચાખીને બીજું મીઠું ઓછું લાગતું હોય તો એડ કરવાનું રહેશે. એકાદ મિનિટ ખદખદી જાય તે પછી અડધો બાઉલ ચીઝ એડ કરીશું. જો તમને ચીઝ વધારે પસંદ હોય તો તે વધારે એડ કરી શકો છો. મીડિયમ ગેસ ઉપર તેને મિક્સ કરીશું. ત્રણથી ચાર મિનિટ ચીઝને પીગળતા થશે. ચીઝ મેલ્ટ થવા લાગે એટલે તેમાં એક બાઉલ બાફેલી મકાઈ એડ કરીશું. તેને મિક્સ કરીશું. બે ત્રણ મિનિટ ખદખદવા દઈશું. હવે તેમાં એક બાઉલ pasta લઈશું. મેં મીઠું નાખીને તેને બાફી દીધા છે. વજનમાં જોઈએ તો પાંચસો ગ્રામ થશે. તેને મિક્સ કરીશું. બે ત્રણ મિનિટ ખદખદવા દઈશું.
બે મિનિટ પછી તેને સર્વિંગ બાઉલમાં સર્વ કરી દઈશું. આ ક્વોન્ટિટી બે વ્યક્તિને થઈ રહે તેટલી છે. તમે આમાં તમારા મનપસંદ કોઈપણ વેજીટેબલ્સ લઈ શકો છો. ફ્રેન્ડ્સ, તો આપણા એકદમ ચીઝી અને ફટાફટ થાય તેવા પાલક પાસ્તા રેડી છે. જોઈને જ મોઢામાં પાણી આવે તેવા બન્યા છે. જો તમને આ વિડીયો ગમે તો મારા વિડીયોના કમેન્ટ સેક્શનમાં જરૂરથી કમેન્ટ કરજો.
ફ્રેન્ડ્સ, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઈબની જોડે બેલ આઇકોન ઉપર ઓલ બટન દબાવજો, જેથી મારા બધા નવા વિડીયો તમને મળતા રહે.